નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean GyanLive પર. આજના વિડીયોમાં આપણે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 6ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 6 રમણીયા નગરી તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો શરૂઆત કરીએ આપણે પ્રશ્ન નંબર 1. પ્રશ્નાનામ ઉત્તરાણિ દદાતુ. નંબર 1, ગાંધીનગરમ કસ્ય રાજધાની અસ્તિ? તો જવાબ આવશે ગાંધીનગરમ ગુજરાત રાજ્યસ્ય રાજધાની અસ્તિ. નંબર 2, ગાંધીનગરમ કીદૃશં નગરમ અસ્તિ? તો ગાંધીનગરમ સુંદરમ સુઆયોજિતં ચ નગરમ અસ્તિ. નંબર 3, વિધાનસભાયાः અધિવેશનાनि કુત્ર ભવન્તિ? તો સચિવાલય ભવને વિધાનસભાયાः અધિવેશનાनि ભવન્તિ. નંબર 4, ગાંધીનગરે કાની કાની દર્શનીયાની સ્થાનાની સન્તિ? તો જવાબ આવશે ગાંધીનગરે બહૂની દર્શનીયાની સ્થાનાની સન્તિ, યથા સચિવાલયઃ, મહાત્મા મંદિરમ, અક્ષરધામ મંદિરમ, ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ ચ. નંબર 5, અસ્માકં રાષ્ટ્રપિતા કઃ અસ્તિ? મહાત્મા ગાંધી અસ્માકં રાષ્ટ્રપિતા અસ્તિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે એક બ્રહ્માસ્ત્ર બેન્ચનું આયોજન કરેલ છે, જેમાં લોન્ચિંગ નિમિત્તે પ્રથમ 60 વિદ્યાર્થીઓને 60% ડિસ્કાઉન્ટ, જેમની પ્રાઇસ છે 2200 રૂપિયા. મોબાઈલ નંબર 7046222254 છે. અને આપણી એપ્લિકેશન છે Ocean GyanLive, જે આપને પ્લે સ્ટોર પરથી મળી જશે, જેમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી જેવા વિષયોનો પણ સમાવેશ છે. પ્રશ્ન નંબર 2, યોજયતુ અ વિભાગ અને સામે બ વિભાગ. નંબર 1, GCIRT, તો જવાબ આવશે ક, પ્રાથમિક શિક્ષણ ક્ષેત્ર. નંબર 2, ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ ડાયનોસર નામઃ વિશેષઃ વિભાગઃ. નંબર 3, હરિતનગરમ, તો બહવઃ વૃક્ષાઃ. નંબર 4, સચિવાલયઃ, તો શાસનસ્ય મુખ્યઃ કાર્યાલય. નંબર 5, ગાંધીનગરમ, તો સુંદર સુયોજિતમ ચ. પ્રશ્ન 3, વર્તુલાધારેણ ઉદાહરણાનુસાર વાક્ય નિર્માણં કરોતુ. તો જોઈએ પહેલું વાક્ય, મમ ગ્રામે મંદિરમ અસ્તિ. નંબર 2, મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. નંબર 3, મમ ગ્રામે ચિકિત્સાલય અસ્તિ. નંબર 4, મમ ગ્રામે બસ સ્થાનકમ અસ્તિ. નંબર 5, મમ ગ્રામે મહાવિદ્યાલયઃ અસ્તિ. નંબર 6, મમ ગ્રામે વિત્તકોષઃ અસ્તિ. નંબર 7, મમ ગ્રામે નાટ્યશાલા અસ્તિ. પ્રશ્ન 4, અધોદત્તાની વાક્યાની સંસ્કૃતે લિખતુ. નંબર 1, અહીંયા એક પક્ષી ઉદ્યાન છે. તો અત્ર એકમ પક્ષી ઉદ્યાનમ અસ્તિ. નંબર 2, ગાંધીનગરમાં વિશાળ અને સ્વચ્છ રસ્તાઓ છે. ગાંધીનગરે વિશાલઃ સ્વચ્છાઃ ચ માર્ગાઃ સન્તિ. નંબર 3, અક્ષરધામ વિશાળ મંદિર છે. અક્ષરધામ વિશાલમ મંદિરમ અસ્તિ. નંબર 4, સચિવાલયમાં રાજ્ય કાર્યનું સંચાલન થાય છે. સચિવાલયે રાજ્યકાર્યસ્ય સંચાલનમ ભવતિ. નંબર 5, નગરમાં ઘણા વૃક્ષો છે. નગરે બહવઃ પાદપાઃ અસ્તિ. પ્રશ્ન 5, યોગ્ય વિકલ્પ ચિત્વા રિક્ત સ્થાનમ પૂરયતુ. નંબર 1, અત્ર ક્રીડાંગણમ અસ્તિ. તો ક્રીડાંગણે ક્રીડકા અસ્તિ. નંબર 2, અત્ર ઉદ્યાનમ અસ્તિ. ઉદ્યાને પુષ્પાણિ સન્તિ. નંબર 3, અત્ર વિદ્યાલય અસ્તિ. વિદ્યાલયે છાત્રાઃ સન્તિ. નંબર 4, અત્ર મંદિરમ અસ્તિ. મંદિરે ભક્તાઃ સન્તિ. નંબર 5, અત્ર સચિવાલય અસ્તિ. સચિવાલયે સચિવાઃ સન્તિ. પ્રશ્ન 6, તમારા ગામ, નગરના તમને ગમતા સ્થળનું ચિત્ર દોરો અને તેના વિશે સંસ્કૃતમાં 5થી 6 વાક્યો લખો. જોઈએ ચિત્ર પ્રમાણે. નંબર 1, મમ ગ્રામે એકમ સુંદરમ ઉદ્યાનમ અસ્તિ. નંબર 2, ઉદ્યાને બહૂની પુષ્પાણિ સન્તિ. નંબર 3, તત્ર વૃક્ષાઃ અપि સન્તિ. નંબર 4, જનાઃ તત્ર ભ્રમણં કુર્વન્તિ. નંબર 5, બાલકાઃ ઉદ્યાને ક્રીડન્તિ. નંબર 6, એતત સ્થાનમ મમ અતિપ્રિયમ અસ્તિ. પ્રશ્ન 7, આમ વા ન. નંબર 1, જામનગરમ ગુર્જરરાજ્યસ્ય રાજધાની અસ્તિ. ન. નંબર 2, ગાંધીનગરસ્ય સમીપે ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ અસ્તિ. આમ. નંબર 3, મહાત્મા મંદિરે વિધાનસભાયાः અધિવેશનાनि ભવન્તિ. ન. નંબર 4, સર્પગૃહે વિવિધકુલાનાં સર્પાન દ્રષ્ટું શક્નુમઃ. આમ.
નંબર 5, વિધાનભવને GCIRTના નામ પરિષદઃ કાર્યાલયઃ અસ્તિ. આમ. પ્રશ્ન 8, યોગ્યમ અર્થ પરિતઃ ગોળ કરોતુ. નંબર 1, એવા જ. નંબર 2, સ્થિત્વા બેસીને. નંબર 3, કૃતે માટે. નંબર 4, ભૃશમ ખૂબ. નંબર 5, સંગણામ સંગમ. નંબર 6, નાતિ દૂરે નજીકમાં. નંબર 7, અતીવ અત્યંત. નંબર 8, અપી પણ. નંબર 9, ચ અને. નંબર 10, 4 અહીં. પ્રશ્ન 9, ઉદાહરણોનુસારમ શબ્દ પરિવર્તનમ કરોતુ. નંબર 1, નગરમ નગરાણી. ત્યાર પછી નંબર 2, ઉદ્યાનમ ઉદ્યાનાની. નંબર 3, કાર્યમ કાર્યાણી કાર્યાણી. નંબર 4, અધિવેશનમ અધિવેશનાની. નંબર 5, મંદિરમ મંદિરાણી. ત્યાર પછી સામે નંબર 1, સચિવઃ સચિવાઃ. નંબર 2, ખગઃ ખગાઃ. નંબર 3, વિભાગઃ વિભાગાઃ. નંબર 4, બાલઃ બાલાઃ. નંબર 5, પાદપઃ પાદપાઃ. પ્રશ્ન 10, ઉદાહરણોનુસાર વાક્ય પરિવર્તન કરોતુ. નંબર 1, યુવકઃ આગચ્છતિ, યુવકાઃ આગચ્છન્તિ. નંબર 2, છાત્રઃ લિખતિ, છાત્રાઃ લિખન્તિ. નંબર 3, મયુરઃ નૃત્યતિ, મયુરાઃ નૃત્યન્તિ. નંબર 4, ખગઃ નિવસતિ, ખગાઃ નિવસન્તિ. નંબર 5, પાદપઃ અસ્તિ, પાદપાઃ સન્તિ. પ્રશ્ન 11, ઉદાહરણાનુસાર વાક્યમ લિખતુ. જોઈએ ઉદાહરણ પ્રમાણે. નંબર 1, અશ્વઃ અશ્વશાલા, અશ્વાનામ કૃતે અશ્વશાલા અસ્તિ. નંબર 2, દેવ દેવાલયમ, દેવાનામ કૃતે દેવાલયમ અસ્તિ. નંબર 3, છાત્રઃ અને વિદ્યાલયઃ, છાત્રાણાં કૃતે વિદ્યાલય અસ્તિ. નંબર 4, મનુષ્યઃ ગૃહમ, મનુષ્યાણાં કૃતે ગૃહમ અસ્તિ. નંબર 5, ભિક્ષુકઃ ભોજનમ, તો ભિક્ષુકાણાં કૃતે ભોજનમ અસ્તિ. વિદ્યાર્થી મિત્રો, હાલ તમે ધોરણ 8ની અંદર અભ્યાસ કરી રહ્યા છો. નેક્સ્ટ તમે ધોરણ 9માં આવશો, જેમાં બ્રહ્માસ્ત્ર બેન્ચમાં શું શું મળશે? તો કે હાલના ધોરણ 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા પેપર પ્લસ સોલ્યુશન, ધોરણ 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા અસાઇનમેન્ટ, ધોરણ 9નો સંપૂર્ણ અભ્યાસક્રમ, ધોરણ 9ના બધા વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, ધોરણ 9ના બધા વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન અને બીજું ઘણું બધું. અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની ફ્રી PDF પણ મળી રહેશે. તો અત્યારે ડાઉનલોડ કરો Ocean GyanLive application, જે તમને પ્લે સ્ટોર પરથી મળી જશે. અને મોબાઈલ નંબર છે 7046222222 54. પ્રશ્ન 12, કોષ્ટકાત યોગ્યમ શબ્દ ચિત્વા રિક્ત સ્થાન પૂરયતુ. તો અહીં જે કૌંસમાં આપેલા છે શબ્દ, એને તમારે આ રીતના પેરેગ્રાફની અંદર ખાલી જગ્યાની અંદર પૂરવાના છે. ત્યાર પછી અહીં તમને આપેલું છે વિશેષ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 6ના દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને કમેન્ટ આપવાનું ભૂલશો નહીં.